વલસાડ શાકભાજી માર્કેટમાં ન્યૂ બિલ્ડિંગનું બાંધકામ શરૂ થતાં શાકભાજી વેચનારાઓ માટે હંગામી ધોરણે ફાળવેલી જમીન વલસાડ શાકભાજી માર્કેટમાં ન્યૂ બિલ્ડિંગનું બાંધકામ શરૂ થતા શાકભાજી વેચનારાઓને તળિયાવાળમાં હંગામી ધોરણે જમીન ફાળવવામાં આવી હતી પરંતુ સરખી સગવડ ન બેસતા શાકભાજી વેચનારા તમામ વેપારીઓ દ્વારા ફાળવેલી જગ્યા બદલવાની માંગ કરી રહ્યા છે આ સમગ્ર બાબતને લઈ રજૂઆત કરવા માટે શાકભાજી વેચનારા વેપારી વલસાડ સાંસદ ધવલભાઈ પટેલ પાસે પણ ગયા હોવાનું સામે આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી કે શાકભાજી માર્કેટની નવી બિલ્ડિંગનું બાંધકામ દરમિયાન શાકભાજીનું વેચાણ કરવા માટે ફાળવેલી જમીન તળિયાવાડમાં સગવડ થઈ શકે તેમ નથી દરેક સિઝનમાં એ જમીનની પરિસ્થિતિ સરખી રહે તેવી નથી જેમ કે વરસાદની સિઝનમાં ત્યાં પાણી ભરાય તો તમામ શાકભાજીને નુકસાન અને બધું અસ્તવ્યસ્ત થવાની પૂરેપૂરી શક્યતા વધી જતી હોય છે જેથી તમામ વેપારીઓને ભાગડાવાડા પાસે કોલોની વિસ્તારમાં હંગામી ધોરણે જમીન ફાળવવામાં આવે તેવી અપીલ કરવામાં આવી છે તેમજ સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું કે ભાગડાવાડા વિસ્તારમાં હંગામી ધોરણે શાકભાજી વેચવા માટે જમીન ફાળવવામાં આવે તેવો પ્રયાસ કરવામાં આવશે હવે છેલ્લા કેટલાક મહિનાઓથી શાકભાજી માર્કેટની તૂટેલી બિલ્ડિંગના કારણે શાકભાજી વેચનારા માટે જે મુશ્કેલી ઊભી થઈ છે અને જે પરિસ્થિતિમાં તેઓ વેચાણ કરતા આવ્યા છે તેને દૂર કરવા માટે હંગામી ધોરણે જે જમીન ફાળવવામાં આવશે તે તર્યાવાર ની જમીન હશે કે પછી શાકભાજી વેચાણ કરનારા વેપારીઓ દ્વારા માંગ કરવામાં આવેલ ભાગડાવાળા વિસ્તારની જમીન મળશે તે જોવું રહ્યું રિપોર્ટર જૈનુદ્દીન સૈયદ વલસાડ ગુજરાત